આ છે આપણું ગામ. જય માતાજી ગીતાકાજી. ટીના, જય માતાજી.
જય માતાજી.
ઘેરથી ફોન આવ્યો છે, આપણે જવાનું છે પપ્પાને દવાખાને. ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ દવાખાને. હેલો ભાઈ, welcome to my another vlogs. તો આ માણસો જેવા કહેવાય, પથરા લેવા માટે હેડ વળગો જોઈએ છે કેવા માંગે છે. જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી.
માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જે કાલ સામાન લાવ્યા હતા એનું ફિટિંગનું કામ ચાલુ કરવાનું છે. તો વિપુલભાઈ આવી ગયા છે. તો હવે આપણે નીકળી જઈએ છીએ સાઈડ ઉપર. પગ મૂકવા એ ખબર પડતી નહીં વિપુલ. બે બાજુ સામાન ભળાયો. આહા, તો બંકો સલ્લો બલ્લો કરીને આવ્યો. બંકો બંકો. તો આપણે આવી ગયા છીએ ગામમાં. આ છે આપણું ગામ. આપણે જે પેલું બાથરૂમ પડી ગયું હતું એનું કામકાજ થઈ ગયું છે. હવે ગામમાં એન્ટ્રી કરી દીધી. જય માતાજી ગીતાકાજી. આવી ગયા. જય માતાજી સુરા. આપણા સાઈડ ઉપર આવી ગયા છીએ. ફાઇનલ મિત્રો, આપણા હવે સાઈડ ઉપર આવી ગયા છીએ અને આપણે મળીશું મેન પાર્ટીને. જય માતાજી.
જય માતાજી.
રાત્રે સામાન કેટલા વાગે લઈને આવ્યા હતા આપણે?
સાડા નવ નવ વાગે.
સાડા ચારે ગયા હતા, સાડા નવે સામાન લઈને આવ્યા હતા.
Hi guys, good morning.
જય માતાજી લખુબા. જય માતાજી સંજુબા.
Good morning, જય માતાજી.
Good morning. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણા બોર્ડ બોર્ડ સાફ કરવાનો અને હવે ફિટિંગનું કામ ચાલુ કરવાનું છે. તો હવે મળીશું સીધા ફિટિંગનું કામ ચાલુ કરી પછી. અને અંધારું પડતું હતું એટલે આપણે લાઇટની વ્યવસ્થા કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને આપણે ઘેરથી ફોન આવ્યો છે, એટલે આપણે જવાનું છે પપ્પાને દવાખાને. વિપુલભાઈને સાઈડ ઉપર મૂકી આપણે જે દવાખાને, તો હવે સીધા મળીશું દવાખાને છે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ. ઘેર આવીને પપ્પાને હવે લઈને જઈએ છીએ દવાખાન. બાઇક પર ફાવવાના એટલે આપણે લઈને જઈએ છીએ રિક્ષામાં.
આયો છોકરો આયો.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ દવાખાન, કેશવ ક્લિનિક.
તો ફાઇનલી મિત્રો, આપણે પપ્પાને સવારે દવાખાને લઈ જઈ અને ઘેર મૂકી અને પછી આપણે ગયા હતા સાઈડ ઉપર, અને સાઈડ ઉપરથી આપણે જમવાનો ટાઈમ થઈ ગયો એટલા આવ્યા હતા ઘેર. તો ઘેર આવીને પપ્પા ખેતરમાં પાણી વાળે હ તમાકુમાં, એટલે આપણે ચક્કર લગાવવા આવ્યા હતા ખાલી. તો અત્યારે પાવર છે એકથી તો રાત્રે નવ વાગ્યાનો, એટલે ચક્કર મારતા આવીએ, તમાકુ જોતા આવીએ, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો તમાકુમાં આવ્યા. આપણે પાણી વાળી હતી એ વખત આવ્યા હતા. તો તમે જોઈ શકો છો હવે તમાકુ આ ખેતરમાં થોડી એવી હા, પેલા નેચાડા ખેતરમાં થોડી સારી છે તમાકુ. તો અત્યારે આપણે આવી ગયા છીએ લાઇટ ફિટિંગ કરવા માટે અને ફાઇનલી મિત્રો આપણે આટલું કામ થઈ ગયું છે. વિપુલભાઈ ચડી ગયા છે રવિ ઉપર, રવિભાઈ ગયા હતા વડગામ. તો વડગામ જઈને રવિભાઈ શું કર્યું? વડગામ જઈને પથ્થર લેવા ગયા હતા સ્પેશિયલ.
પથ્થર લઈને આયા હાલ.
બોલો, પથરા લેવા વડગામ ફરા. આ માણસો જેવા કેવાય, પથરા લેવા માટે હેડ વડગામ જોઈએ છે.
એ ખાવા ના ખાવા શું કેવું? હજુ એનું મોઢું ચેવું થયું ખાધા વગર?
હવે ઘેરથી ઓઢવા લઈ ગયો તો બેટા મોબાઈલ. એ રજાઈ એ રજાઈ
હજુ ખાધા વગર આમ ચેવું મજા આવી એમ આ ખાલી હાથમાં પાડીને એટલે મજા આવી.
જે તમારે લઈ જવું લઈ જાઓ.
એટલે ઉપરથી બગાડ જાય.
નહીં બગાડ મારે.
ચલો.
ફાઇનલી મિત્રો વાગમાં વાગી ગયા છે આઠ અને આપણે કામ આટલે જ આવ્યું છે. જે પેલા રૂમમાં આપણે ફિટિંગ કર્યું હતું એ ટોટલી કામ પતી ગયું. લાઇટો બાઇટો મારી દીધી છે. હવે આ ઘર પૂરું કરવાનું છે. વિપુલભાઈ લાઇટો લગાવે, ઓસરીનો ભાગ બાકી રહે. ભાઈ આપણને મળી ગયા છે, કેમ કે કોમ કર્યું પણ સુરેશભાઈ ભેગા નતા થયા એટલે એનો આપણે કટ લીધો નહીં. તો હવે આપણે સુરેશભાઈનો કટ લઈ લઈએ. સુરેશભાઈ એવું કહેવા માગે? જય માતાજી સુરેશભાઈ, શું કહેવાનું થાય તમારે?
જય માતાજી. કોમમાં જોવું પડે એમ નહીં તો બરાબર તમારું કોમ બરાબર છે બધું.
હા, અને ક્યારે ચાલુ કર્યું તું?
ચાલુ કરી લગભગ સવારે ચાલુ કરી આજે.
હા, અને કેટલું પતી ગયું?
પેલું રૂમ પતી ગયું છે અને આજે વચ્ચે રૂમ આવ્યો છે, એક બાકી છે.
હા હા, આજના જ પૂરું કરવાની ગણતરી હતી પણ પતી જ ગયું છે. પચાસ ટકા પંચોતેર ટકા કોમ પતી ગયું, પચીસ ટકા બાકી છે. અને સવારે બે કલાકનું કોમ બાકી રાખ્યું છે, બાકી દોઢ દિવસમાં કોમ પૂરું કરી દીધું. તો આટલા આપણે આપી દઈએ બ્લોગનો એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.